ઉપલેટા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનસેવા ટ્રસ્ટ અને રણછોડ દાસ આશ્રમ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રણછોડ દાસ આશ્રમ અને ડોક્ટર દ્વારા આંખના દર્દીઓને તપાસવામાં આવ્યા. ત્યારબાદ દર્દીના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા. કેમ્પના આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતા સત્સંગ ભુવન રામધૂન ઉપલેટા હસ્તે સત્સંગી સભ્યો પરિવાર દ્વારા કેમ્પ યોજાયો હતો. આવેલા દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના રસોડે દાતાશ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવી હતી. આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્ય કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા છે. આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના સંસ્થાપક લાલજીભાઈ રાઠોડ, સંજયભાઈ માકડિયા, કેશુબાપા સિણોજિયા, અસ્મિતાબેન મુરાણી, રમેશભાઈ આહુજા, ધામેચા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા. કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કેમ્પમાં ખાસ કરી રાજકોટથી ખાસ પધારેલા દિનેશભાઈ ખખર તેમજ પ્રોફેસર હીરાલાલ મોરે, ડોક્ટર ચાંદીબેન ઉપાધ્યાય, ડોક્ટર બાબુભાઈ ખાસ સેવા આપી હતી. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરમાં 25 વર્ષથી પણ વધુ સમયથી આવી અનેક પ્રકારની સેવાઓ કરવામાં આવે છે.
હું પરેશભાઈ રાજપરા, ગામ ઉપલેટા. આજ રોજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટાની અંદર આંખનો કેમ્પ દર મહિનાના ત્રીજા રવિવારે થાય છે અને એની અંદર ઉપલેટાના દરેક દર્દીઓ સેવાનો લાભ લે છે. ઉપલેટાની અંદર ઘણા વર્ષોથી આ અમે સત્સંગ ભવન રામધૂન મંડળ કરીએ છીએ. એની અંદર જે કાંઈ ભેટ રકમ આવે છે તે રકમ માત્ર ને માત્ર આવા કેમ્પ હોય, ગાયોની નિરણ હોય, કોઈ બળદની હોસ્ટેલ હોય, એની અંદર વાપરવામાં આવે છે. તો આજ રોજ રવિવારના દિવસે જે આંખનો કેમ્પ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યો છે તેમાં ભોજનના દાતા અમારું સત્સંગ ભવન રામધૂન મંડળ ઉપલેટા અને કેમ્પના પણ દાતા સત્સંગ ભવન રામધૂન મંડળ ઉપલેટા છે. આ સિવાય અમે જે પાનેલીની અંદર શિવમ બળદ હોસ્ટેલ છે તેમની અંદર પણ હમણાં તાજેતરમાં ગઈ મકર સંક્રાંતિના તારીખ 14ના દિવસે 2 લાખ રૂપિયાનું દાન આપેલ છે. અને ઉપલેટાની અંદર જે એનિમલ હોસ્ટેલ ચાલે છે એમની અંદર પણ 50,000 રૂપિયાની નિરણનું દાન કરેલ છે. અને અમારા સત્સંગ ભવન રામધૂન મંડળનું સંચાલન અમારા હરિભાઈ કાલાવડિયા ભૂમિ એગ્રો એ બહુ સરસ અને સુંદર રીતે કરે છે અને બધા સભ્યો મળી અને આવા સેવાના કાર્ય કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.